મને મતો સોડા પાહો, પણ તમે તો સા ભાઈ.
અત્યારે સોડા ન હોય તો family આપણી ભેળ છે ને બનીને છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે ને આવી રીતની કંઈક બનેલ છે. તો લારી વેસાતી એવી છે કે એની કરતા હારી બીની.
એની કરતા હારી બીની.
હા, હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. હવાર હવારમાં છે ને મસ્ત મસ્ત મોટું મોટું થઈ ફ્રેશ થઈ જશે ને હજી છે ને ભાઈ આપણે નાસ્તો કરવાનો બાકી છે. તો ભાઈ છે ને આપણે એક જ બાકી છે નાસ્તો કરવાનો. તો આપણે ચા અને રોટલી ખાઈ નાખીએ. જો રોટલી આપણે છે મસ્ત મસ્ત બની ગયેલી, ચા હે ને આમાં બટન હે ભાઈ, બટન હતા પણ છે ને પૂરા થઈ જશે હવે. તો હવે છે ને નાસ્તો કરી લઈએ આપણે. family અત્યારે છે થઈ ગયા છે બપોર ને બપોર થઈ ગયા એટલે આપણે આવી ગયા છીએ ભાઈ જમવા, કેમ કે જમવું પડશે એટલે છે ને જમવા આવી ગયા. ને અહીં છે મારા પપ્પાને પાડી દીધા ટીપા પાછા. કહો પા, મારો પણ છે ને બે કલાકે ને બે કલાકે ટીપા પાડવાના.
હા ભાઈ.
અને છે ને ચાર પાંચ ભાઈના ટીપા પછી ને એક ભાઈની ટૂપ, એટલે છે ને બે કલાકે રહેવા દેવાના, પાછા પાડી જ દેવાના. બે કલાકે ને બે કલાકે છે ને ટીપા પાડવાના ચાલુ જ રાખવાના. એટલે છે ને ટીપા તો પાડી જ રાખવાના કીધેલા એટલે. ને હવે આપણે છે ને બપોરનું જમી લઈએ. family આપણે છે ને આ દાયરમડી છે ને હવે છે ને હવે પૂરી થઈ ગઈ. દાયરમ છે ને છે એની બે હતા, બે દાડમ હતા કે આપણે તોડ્યા ને કેવા દાડમ નીકળીને તમને દેખાડું. દાડમ તોડ્યા કે આપણે જો લાલ ટેટા છે કહો છે નનકાન કહો પણ જોઈ તો અવડું દાડમ હે તો એથી પાકલ નીકળે. તો દાડમ છે ભાઈ, લાલ છે લાલ. ગમે એટલું નાનું દાડમ તોડે ને તો એથી છે ને પાકલ જ નીકળે, કેમ કે દાડમ તેવી છે. મોટું દાડમ તોડીએ તો એ પાકલ, નાનું તોડીએ તો એ પાકલ. દાડમ છે જો આવું પાકલ છે. તો family આપણે છે ને દાડમ ખાઈ રાખે તમારા બાઈ છે ને પાછું છે ને જમવા બેસી જાય બપોરનું. આપણે જમીન ઊભા છે કે તમારા બાની છે ને હવે જમવું, કેમ કે આપણે યારે છે ને થોડુંક ઓલું થઈ ગયું. આપણે છે ને ટાઢો રોટલો ખાવો પડ્યો ને મારા બાની છે ને ગરમે ગરમ રોટલો ખાય. અત્યારે આમ તો આ ગરમે ગરમ ગરમે ગરમ રોટલો બનાવ્યા ને આપણે આવડો ખાધો ટાઢો. કા બા?
તો ત્રણ જણા ખાવા વાળા હતા તે પછી ઘેટો તે ઘડો.
હા હા, થોડોક વહેલા ઘીડો તો હું નો ખાત ગરમ.
તે હું વહેલા હારે આવી ગયો ભાઈ, રોટલો તો મેં ટેમે જ ખીડ્યો.
હમ મારા બાની જમી લે, આપણે તો જમી જ લીધેલું છે. તો family અત્યારે પડી ગઈ છે મસ્ત મસ્ત હાજ ને આપણને છે ને ભાઈ કંઈક છે ને ખાવાનું મન થાય. હું ખાવું ને એને ખબર, પણ ખાવું છે ને ઘેર છે ને થોડોક સેવડો પડ્યો એટલે છે ને એને છે ને બનાવીને કંઈક બનાવવું છે સેવડાનું, કેમ કે કેદોનો ભાઈ બનાવે છે એટલે છે ને ફૂટવાળો જ પડશે ને એટલે છે ને કુલીભાઈને મેકલી છે ગામમાં. કા ભાઈ
હા, સેવડો ને ખૂટતો તે ભેળ બનાવી નાખી.
ભેળ બનાવી શું કરો તમે?
હા, હવે
આ છે ને ભાઈ કોલીને છે ને સાયકલ લઈને જવાનું છે ગામમાં. ગામમાં છે ને જવાનું છે ચટણી લેવા. ચટણી હા, તમારે ખાવાનું છે પપ્પા?
હા, ચટણી. હા,
ખાવું ભાઈ.
ખાવો?
તો ભેળ બનાવ, ભેળ ખાવાની જ હોય ને.
હા, ખાવાનું ભેળ ખવાય એમ ને?
તો ખવાય, ભેળ ખવાય.
તો ભાઈ છે ને ભેળ ખવાય, કેમ કે એમાં છે ને કઈ ખાટું બાટું વસ્તુ ન હોય એટલે. કાવ પા?
હા.
હમ ખાઈ નાખ્યું એમને.
હમ ખાઈ જ નાખો ને.
તો ભાઈ છે ને ભેળ છે ને ખાઈ જ નાખવાની છે. એટલે મારા ભાઈ છે ને ભાઈ બનાવેલ છે વડી, વડીનું શાક બનાવેલ છે એમ. અને અમારા સુનીતા બેન આજ બનાવ્યું પાછું. મારા બા છે ને શીખવાડતા કા આવડે છે?
આવડે છે મને. તો
હા, શીખવાડતા અમને ખબર હોય એટલે.
વડી પાડતા કોને ન આવડે?
તો ભાઈ છે ને અહીં છે ને વડી પડી છે મસ્ત મસ્ત. ને આજે આપણે છે ને ખાવાનું છે વડીનું શાક. એટલે છે ને વડીનું શાક બનાવવાનું છે ને, બનાવી નાખી છે વડી. કાબા
તો છે ને બનાવવું કે બકાલાનું ને ફાવતું નહીં હો ભાઈ.
હમ બકાલાનું ને ભાવતું.
કારક
તો ભાઈ છે ને બકાલાનું ખાઈ ખાઈને છે ને ભાઈ થાકી ગયા. રીંગણા બટેટા રીંગણા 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 જ તે એકલા. તો હવે છે ને કંઈક અલગ તો ખાવું પડે, એટલે ક્યારે કઠોળ ને બઠોળ ને એવું આવતું હોય કોઈ બા.
કારક છે, કારક કઠોળનું કરાય, કારક ચણાના લોટનું કરાય, કારક ગાંઠિયા.
હમ હા
રીંગણા હમકલો પેટમાં બળે.
હમ હમ તો ભાઈ છે ને રીંગણા તો છે ને ખરેખર ભાઈ છે ને ગરમ જ હોય, એટલે છે ને રીંગણા બહુ ન ખવાય. તો એવું છે ભાઈ. તો family અત્યારે છે ને આવી જશે મહેમાન અમારા આર્યનભાઈ, કેમ કે આર્યનભાઈ છે ને ભાઈ આવ્યા છે ખબર કાઢવા. કા ભાઈ એને છે ને લગાડી દીધા રમવા દવા અહીં બચ્ચે. હે આર્યનભાઈ શું કરવા આવ્યા તમે? ખબર કાઢવા આવ્યા?
બધી રમવા મીડા ભાઈ, બધી ધ્યાનમાં આવી.
બધી કર્યા હે? હં. તો છે કે મહેમાનને સા પાઈ નાખવા નહીં છે ને અમારે જયસુખમાં અને અમારા હાર્દિકભાઈ આવી ગયા છે.
એપ્લિકેશન ન હોય તમે કરો
ગીમીને માં
કા જયસુખમાં
વિના વિના તના ભાઈ જવાની
કેમ છે ભાઈ?
સારું છે ને?
આમાં બનાવના એ
અરે એકદમ મજા.
તો ઠેક ખબર કાઢવા આવ્યા એમ ને?
ફોટો બનાવેલો હોય તે લિંક કોપી કરવી પડે.
હા.
હમ તો હાર્દિકભાઈ તો અહીં માહિતી આપવા માંડ્યા છે.
હવે મને
કા માહિતી આપો?
એને શીખવાડું ફોટો બનાવતા.
મને મેં તો સોડા પાહો, પણ તમે તો સા ભાઈ.
અત્યારે સોડા ન હોય, અત્યારે સોડા હોય હા કોણ ના
અત્યારે તો હોય ને તો ખાસ કરીને ન હોય તો તાનમાં તાનમાં ઘેર પગી જાતે.
ને અત્યારે ન હોય.
હવે આટો મારો આવો પાછા એમ.
હે હા આવીશું પાછા.
એ રોહિત, આ જો આમ જો છોકરો કેટલો આમ જો સુધરી ગયો જો જરી.
હમ સંભાળો ફોનમાં જ રે હવે એકલો ભાળો.
માં હાવ આર્યન ને અહીંયા મૂકતા હતા તો રાખો ને આર્યન ને અહીંયા.
બિઝનેસ વાળા માણસ થઈ ગયા હવે. કા બા આર્યન ને રાખી દી ને હાર્દિકભાઈ ને જવા દી પાછા મોવે. જા ભાઈ ને તારે અહીં રોકાવો ને?
રોકાવાનું છે ના
રોકાવો અહીંયા? એ ના પાડ્યા.
ઘરે નથી રહેતો, ફૂલ રહેતો.
હાર્દિકભાઈ કેવું હે?
તો
સારું છે?
એમ તો
હં. તો ભાઈ છે ને ખબર કાઢવા છે. હાર્દિકભાઈ છે ને પાછા જાય છે મોવા, કેમ કે એને છે ને થોડાક જમણ વી એટલે હાલે.
મારી ભાભી છે, હું ગમે એમ કહું. હા, એમ મારી ફૂઈ મારી બાજુ જ બોલે.
હાર્દિકભાઈ કા જવાની?
હાર્દિકભાઈ મુંબઈ જાવું.
મોવા કા લીધા આને?
મુંબઈ
મુંબઈ લીધા ને? હા હં.
થોડાક દીમાં વહી જવાનું છે.
મુંબઈ જાવું.
એને મોવા નતો જોયો, મુંબઈ દેખાડ દેવાનું છે.
હા અમારા હાર્દિકભાઈ છે ને પેલા છે ને મોવાય નતો જોયો આખો છે ને, મોવા તો આખો દેખાડ્યો.
મોવાથી સીધા મુંબઈ.
હવે હાર્દિકભાઈ છે ને જવું છે મુંબઈ. કા હં.
હવે મારી પેલા તારે ન જવાય, મેં ઈ ને જોયું.
એટલે મેં અહીંયા જોયું.
હે
એકદમ. તમારે કેમ છે?
મુંબઈ તો છે ને કોઈ એને જોયું, અમે એને જોયું મુંબઈ. પણ હાર્દિકભાઈ છે ને અમારે જયસુખભાઈ ખરીદી કરવા જવાની કપડા, એટલે ના જવાની, એટલે જવાની છે.
નહીં, અમારે મો વેલું પોગવાનું છે.
કા
ના ઓલો
family અત્યારે છે ને મારા હાર્દિકભાઈ છે ને પાછા ભેગા છે. ભાગવું હાર્દિકભાઈ?
હા, ભાગજી.
હં ભાગવું એમને ને રહેવું એટલું બધું ના હાલ લાગી ગયું આને.
હા,
આને તરબૂચ, એટલે તરબૂચ ને એને કાકડી કહેવાય.
તરબૂચ નથી, સીબડું કે
હા તો સીબડો.
સીબલું ખાવું કે
હા તો પાછા આવજો હો, પાકે તેવા સીબડો ખાવ.
ઓ કે
મારો પાછો લઈને એવા બ પાછા આવજો હો સીબડો ખાવા આવજો.
હા બસ ઓ કે
કૈલાસ માસી આવે પાછા.
તમે આવજો કે.
હા
મોડું થાય છે, અંધારું થઈ જાય, હાલવા મળે.
એ હારો જતો.
હાલો ટાટા કહી દે, બાય પછી દઈ દે.
એ હા હા
હાલો આવજો.
હાલો હાર્દિકભાઈ આવજો પાછા. અમારા હાર્દિકભાઈ ને પાછા મેકલી દેશે એમ હવે, કેમ કે હાર્દિકભાઈ છે ને હાલ લાગી ગયો એટલે છે ને રહેવા દઈએ થોડાક તમારે કહું પા.
હા ભાઈ, કપામ જાય તો ભલે રહ્યો.
હમ હા કેમ કે પછી આપણે છે કે વીજાવન છે કપાસ વીણવા મજૂરી કરવા, એટલે છે ને અત્યારે તો હાર્દિકભાઈ રહે ત્યાં લગીને રહેવા દેવાનું, પછી તો લઈ આવવાનું કાબા.
હમ.
પછી તો એ બી આવશે.
હમ
હમણાં હાલ લાગે તો રે નહીં એમ.
કેમ કે આમાં આપણે છે ને દહ જમણ ઘેરે છીએ કે એટલે રહેવા દઈએ. પછી તો આપણે વીજાન છે કપામાં કપાસ વીણવા મજૂરી કરવા જવાનું છે, કેમ કે આપણે કંઈ ખેતર બેતર નથી ભાઈ, કેમ કે જવું જ પડે. એટલે છે ને પછી વીજાવાનું છે ત્યાં લગીને રહેવા દઈએ. ને અત્યારે છે ને મસ્ત મસ્ત હવે બનાવવાનું છે ભેળ, તો ખાઈ નાખીએ પછી. family અત્યારે છે ને મહેમાન તો આપણે આવેલા હતા, એ વી ગયા છે ને આપણે છે ને કામ આપી દીધું છે મારા બાઈએ. તો છે ને આપી છે ભાઈ ડુંગળી કટિંગ કરવા. આપણે છે ને કરવાની છે ડુંગળી કટિંગ. મારા બાઈ છે ને ટમેટા છે ને કટિંગ કરી નાખે છે ને આપણે કરવાની છે ડુંગળી કટિંગ. કાબા
એક વસ્તુ તો કટિંગ કરવું પડે ને ભાઈ તારે.
હમ
હું ચટણી બનાવી નાખું
હા તો ભાઈ આપણે છે ને બનાવવાની છે સેવડાની ભેળ. તો ભેળ ખાવાની છે મસ્ત મસ્ત. તો છે ને મારા બા છે ને અહીં છે ને બનાવવાની છે ચટણી. તો અમારે છે ને આ ચટણી પડી કે આવજો રજવાડી ચટણી. તમારે કઈ ચટણી પડી ગઈ હોય ને ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. હવે છે ને આપણે બનાવવાની છે ભેળ, તો આપણે છે ને કટિંગ કરી નાખી ડુંગળી. તો family આપણે ફાઇનલ છે ભાઈ ડુંગળી તો મોળી નાખી છે ને અત્યારે આપણે છે ને સેવડો છે, તો આવડો સેવડો છે કે આનો આપણે બનાવવાનો છે ભેળ. ને તમે છે ને ભાઈ લારી એક ભેળ ખાતા હોય કે એ છે ને આ સેવડાની બને, એટલે છે ને કોઈ વેમમાં નહીં રહેતા, કેમ કે ના બીજો સેવડો હોય ના છે ને આ જ સેવડો હોય, કેમ કે આપણે ભેળ ખાઈ લીધી ઘણી વાર એટલે છે ને આવો જ હોય. પણ ના છે ને આવા ખાલી પૌવા વધારે હોય ને આવી ભૂંગળી ને એવું ન નાખેલું હોય, બાકી સેવડો તો યાદતી હોય. ને અત્યારે તો આપણે કમ્પ્લીટ છે ને ભાઈ ડુંગળી ટમેટા ને આ ઓલી સેવ બધાય તો
આલુ સેવ, આલુ સેવ.
કઈ સેવ છે? આલુ સેવ નાખી. હં તો પછી આલુ સેવ નાખીને મસ્ત મસ્ત બનાવીએ ભેળ, તો બનાવી નાખી કઈ. તો family આપણી ભેળ છે ને બનીને છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે ને આવી રીતની કંઈક બનેલ છે. તો કેવી રીતની બનેલ છે ને ભાઈ ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. એટલે લારી વેસાતી એવી જ છે કે એની કરતાં સારી બીની.
એની કરતા હારી બીની. હા.
હા મારી સુનીતા બેન છે ભાઈ ભેળ ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. મારા બાઈ છે ને એમ કરે ખાવ તો ખરા કેવી એમ સાખો.
અને હું પછી પાછો હવે
હમ એમ કહે છે મારો પોઈન્ટ છે ને ભાઈ ભેળ ખાવાનું ચાલુ કરી નાખો. હવે કેવી બનેલ છે કેતો?
મસ્ત બની.
મસ્ત લારીએ બની એવી કે હારી?
હા, એને કરતા હારે.
એની કરતા હારી ને?
હા.
કુલદીપભાઈ જો એમ કરશે ને ભાઈ ખૂટવાડી દો તમે ત્યાં ખાવાની.
હા, ખાવી છે ભેળ. નહીં, ખાવાની છે હજી તો.
હું તો ખાવા માંડ્યો.
ના ના, ખાઈ લઈએ.
હા ચાખો તો હાલો, કેમ છે? મસ્ત.
મસ્ત હો.
હા તો પછી ને આવડા હંધે કે છે મસ્ત બની, લારિયા બની એની કરતા હારી. હવે છે ને આપણે ચેક કરીને કેવી છે હવે ખાવા મળીએ મસ્ત મસ્ત. તો કેવી બને છે બા?
સારી બની હો.
હારી બની ને? તો પછી ને તો ભાઈ આવી રીતની ભેળ બનેલ છે ને હવે આપણે છે ને વાળું એક લઈને ભેળે ખાઈ નાખીએ. તો family આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી આ છે. તમને બ્લોગ ગમે, જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી નવો બ્લોગ થશે, ત્યાં સુધી બધાને જય માતાજી. ભેળ કેવી હતી ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, બાય બાય.